હાય ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર balbhadrasinhmandora આપ સૌનું મારી આ યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં શાળા અને કોલેજો પુનઃ શરૂ થશે. તારીખ 23/11/2020થી ગુજરાતમાં શાળા અને કોલેજો પુનઃ શરૂ થશે. મિત્રો, કોરોના વૈશ્વિક મહામારીને લીધે સમગ્ર ભારતમાં તેમજ ગુજરાતમાં શાળા અને કોલેજો ભૌતિક રીતે એટલે કે પ્રત્યક્ષ રીતે બંધ હતી, એટલે કે ઓનલાઈન શિક્ષણ વ્યવસ્થાથી શિક્ષણ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાતમાં તારીખ 23/11/2020થી શાળા અને કોલેજો શરૂ થશે. જે દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મહેરબાની કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા દ્વારા જે કંઈ નવા વિડીયો અપલોડ કરવામાં આવે એની માહિતી આપ સૌને મળી રહે. મૂળ મુદ્દાની આજની જે વાત છે એ ગુજરાતમાં શાળા અને કોલેજો શરૂ થશે તારીખ 23/11/2020થી. આજનો આ વિડીયો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આજનો આ વિડીયો વાલીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને આજનો આ વિડીયો શાળા અને કોલેજમાં ફરજ બજાવતા શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટે ખૂબ જ અગત્યનો વિડીયો છે. માટે આ વિડીયોને અંત સુધી જુઓ. ગુજરાતમાં શાળા અને કોલેજો શરૂ થશે તારીખ 23/11/2020થી. ગુજરાતમાં શાળા અને કોલેજો પુનઃ શરૂ કરવા માટે વિવિધ પરિપત્રો જારી કરવામાં આવ્યા છે. સૌપ્રથમ વાત કરીશું યુજીસીના પરિપત્રની. યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન, ભારત સરકારની એક સ્વાયત્ત સંસ્થા જેના અંડરમાં ભારતની તમામ કોલેજો અને યુનિવર્સિટીઓને આવરી લેવામાં આવે છે. તો શાળા કોલેજો શરૂ કરવાના ભાગરૂપે કોલેજો અને યુનિવર્સિટીને લગતી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે યુજીસી દ્વારા. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં શાળા કોલેજો પુનઃ શરૂ કરવા માટે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને રાજ્યની જુદી જુદી યુનિવર્સિટીઓ દ્વારા પણ આવા પરિપત્રો જાહેર કરવામાં આવ્યા છે. સૌપ્રથમ વાત કરીશું તારીખ 5/11/2020ના રોજ યુજીસીએ ગુજરાતમાં કોલેજો અને યુનિવર્સિટીઓને પુનઃ શરૂ કરવા માટેની ગાઈડલાઈન દર્શાવતો એક પરિપત્ર જારી કર્યો. તારીખ 13/11/2020ના રોજ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા યુનિવર્સિટી અને કોલેજોને પુનઃ શરૂ કરવા માટેની માર્ગદર્શિકા દર્શાવતો એક પત્ર જારી કરવામાં આવ્યો, એક ઠરાવ કરવામાં આવ્યો. તારીખ 13/11/2020ના રોજ ગુજરાત યુનિવર્સિટીનો પત્ર જારી થયો અને તારીખ 18/11/2020ના રોજ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પુનઃ શરૂ કરવા માટેનો પરિપત્ર જારી કરવામાં આવ્યો. સૌપ્રથમ વાત કરીશું યુનિવર્સિટી અને કોલેજો પુનઃ શરૂ કરવા બાબતની. કોરોના કોવિડ-19 વૈશ્વિક મહામારીને કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિ અંતર્ગત પોસ્ટ લોકડાઉનમાં યુનિવર્સિટીઓ અને કોલેજો પુનઃ શરૂ કરવા બાબતનો તારીખ 13/11/2020નો આ પરિપત્ર છે. યુનિવર્સિટીઓ અને કોલેજોએ જે ધ્યાનમાં રાખવાની છે તે બાબતો દર્શાવતો આ પરિપત્ર છે. યુનિવર્સિટી અને કોલેજના શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફ તથા વિદ્યાર્થીઓએ આ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. તારીખ 23/11/2020થી તમામ કોલેજો તથા યુનિવર્સિટીઓ વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન એટલે કે ભૌતિક રીતે શૈક્ષણિક કાર્ય ફરીથી શરૂ કરવામાં આવશે. ઓફલાઈન એટલે ભૌતિક રીતે શૈક્ષણિક કાર્યમાં હાજરી આપવી વિદ્યાર્થી માટે સ્વૈચ્છિક રહેશે તથા તે માટે સંસ્થાએ વિદ્યાર્થી અથવા વાલી પાસેથી સંમતિ પત્રક મેળવવાનું રહેશે. એટલે કે તારીખ 23/11/2020થી કોલેજો અને યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ માટે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય શરૂ થશે, પરંતુ વિદ્યાર્થીઓએ વર્ગખંડમાં આવવું કે નહીં તે સ્વૈચ્છિક રહેશે. આ માટે હાજરી એનું કોઈ બંધન રહેશે નહીં અને જે વિદ્યાર્થીઓ હાજર રહેવા માંગતા હોય તે વિદ્યાર્થી અને વાલીએ સંમતિ પત્રક આપવાનું રહેશે. જે વિદ્યાર્થીઓ ક્લાસમાં ન જોડાય તેમના માટે ઓનલાઈન એજ્યુકેશનની વ્યવસ્થા કરવાની રહેશે. અત્રે આપણે એ જાણવું જોઈએ કે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની તમામ કોલેજોમાં માઇક્રોસોફ્ટ ટીમ્સ નામની એપ્લિકેશનની મદદથી ઓનલાઈન એજ્યુકેશન આપવામાં આવે છે. એટલે જે વિદ્યાર્થીઓ ક્લાસમાં ન જોડાય તેમના માટે આ માઇક્રોસોફ્ટ ટીમ્સ તેમજ કોલેજ દ્વારા જે ઓનલાઈન વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તે મુજબ જે તે વિદ્યાર્થીએ શિક્ષણ મેળવવાનું રહેશે.
કોલેજ લેવલે પ્રથમ તબક્કામાં તમામ પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ, પીએચડી, એમફિલ વગેરે અભ્યાસક્રમો, મેડિકલ, પેરામેડિકલના તમામ તથા અન્ય સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ અભ્યાસક્રમ, જેમાં ટેકનિકલ તથા નોન ટેકનિકલ તમામના ફક્ત ફાઇનલ યર એટલે કે આખરી વર્ષ એટલે કે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓને ભૌતિક રીતે શિક્ષણ આપવામાં આવશે. અન્ય વર્ગમાં ઓનલાઈન અભ્યાસ ચાલુ રહેશે. એનો મતલબ એમ છે કે માત્ર ને માત્ર છેલ્લા વર્ષ એટલે કે ફાઇનલ યરમાં ભણતા વિદ્યાર્થીઓને જ ભૌતિક શિક્ષણ આપવામાં આવશે, એટલે કે વર્ગખંડમાં આવવાનું રહેશે એ પણ સ્વૈચ્છિક, અને અન્ય વર્ગોમાં એટલે કે જે લોકો ફાઇનલ યરમાં ન હોય એમને ઓનલાઈન અભ્યાસ ચાલુ રહેશે. વિદ્યાર્થીઓની સંખ્યા તથા વિષયની જરૂરિયાતને તેમજ જટિલતાને ધ્યાને લઈને તે પ્રમાણે વર્ગ સંખ્યા ગોઠવવાની રહેશે. સોશિયલ ડિસ્ટન્સ એટલે કે સામાજિક અંતરનું પાલન કરવાનું રહેશે. 50% 50%ના બે વર્ગ અથવા તો એક તૃતીયાંશ, એક તૃતીયાંશ, એક તૃતીયાંશના ત્રણ વર્ગો ગોઠવી શકાય. એટલે કે વર્ગની સંખ્યાને બે વિભાગમાં વહેંચીને 50-50% વિદ્યાર્થીઓને બોલાવી શકાય અથવા તો વર્ગની સંખ્યા ખૂબ જ વધારે હોય તો 33-33% વિદ્યાર્થીઓને વર્ગખંડમાં બોલાવવાના રહેશે. હોસ્ટેલ સુવિધાની જો આપણે વાત કરીએ તો જો હોસ્ટેલ સુવિધા આપવામાં આવે તો એક રૂમમાં એક જ વિદ્યાર્થી રહી શકશે અને હોસ્ટેલ માટેની માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. અન્ય સૂચનાઓની આપણે વાત કરીએ તો ફેસ માસ્ક ફરજિયાત પહેરવાનું રહેશે. હેન્ડ વોશિંગ, સેનેટાઇઝેશન પોઈન્ટ્સની પૂરતી સંખ્યામાં રાખવાના રહેશે. વર્ગખંડો અને છાત્રાલયોનું સમયાંતરે સેનેટાઇઝિંગ કરવાનું રહેશે અને કોઈ પણ સંક્રમિત વ્યક્તિ કેમ્પસમાં ન પ્રવેશે તે અંગેની કાળજી રાખવાની રહેશે. આ સાથે સાથે આઈગોટ પ્લેટફોર્મ પરના આરોગ્ય શિક્ષણના કોવિડ-19 અંગેના અભ્યાસક્રમો કે જે ભારત સરકાર શ્રીના ડીઓપીટીએ તૈયાર કરેલા છે અને નિઃશુલ્ક છે તે પણ કરવા માટે ફેકલ્ટી મેમ્બર્સ અને વિદ્યાર્થીઓને સૂચન કરવામાં આવે છે. અત્યાર સુધી આપણે વાત કરી કોલેજો અને યુનિવર્સિટી અંગેની માર્ગદર્શિકાઓની. હવે વાત કરીશું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ ધ્યાનમાં રાખવાની બાબતો અંગે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ જે ધ્યાનમાં રાખવાની બાબતો છે એના વિશે જો આપણે નજર નાખીએ તો તારીખ 23/11/2020થી રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. ઓફલાઈન એટલે કે ભૌતિક રીતે શૈક્ષણિક કાર્યમાં હાજરી આપવી વિદ્યાર્થી માટે સ્વૈચ્છિક રહેશે તથા તે માટે સંસ્થાએ વિદ્યાર્થી અથવા વાલી પાસેથી સંમતિ પત્રક મેળવવાનું રહેશે. વંદે ગુજરાત અને ડીડી ગિરનાર ચેનલ ઉપર પ્રસારિત થતા શૈક્ષણિક કાર્યક્રમો જોવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના રહેશે. શાળા કક્ષાએ સોમવાર, બુધવાર અને શુક્રવારના રોજ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓને બોલાવવાના રહેશે તથા મંગળવાર, ગુરુવાર અને શનિવારના રોજ ધોરણ 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓને બોલાવવાના રહેશે. અન્ય સૂચનાઓમાં ફેસ માસ્ક ફરજિયાત પહેરવાનું રહેશે, હેન્ડ વોશિંગ, સેનેટાઇઝેશન પોઈન્ટ્સ પૂરતી સંખ્યામાં રાખવાના રહેશે, વર્ગખંડ છાત્રાલયોનું સમયાંતરે સેનેટાઇઝિંગ કરવાનું રહેશે, કોઈ પણ સંક્રમિત વ્યક્તિ કેમ્પસમાં ન પ્રવેશે તે અંગેની કાળજી રાખવાની રહેશે. કન્ટેન્ટમેન્ટ ઝોનમાં રહેતા હોય અથવા પરિવારમાં કોઈ કોરોના સંક્રમિત હોય તેવા વિદ્યાર્થીઓ કે સ્ટાફના કોઈ પણ વ્યક્તિ શાળામાં હાજર રહી શકશે નહીં અને કન્ટેન્ટમેન્ટ ઝોનમાં શાળા ખોલી શકાશે નહીં. ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ એસઓપીમાં દર્શાવ્યા મુજબ તમામ સંબંધિતો જેવા કે આચાર્યો, શિક્ષકો, વાલીઓ, વિદ્યાર્થીઓ, એસએમસી સભ્ય વગેરેના કેપેસિટી બિલ્ડિંગ અંગેની કાર્યવાહી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવને કરવાની રહેશે અને આ તમામ કાર્યવાહી ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ એસઓપી માર્ગદર્શિકાની ગાઈડલાઈનને અનુસરીને કરવાની રહેશે અને આ ગાઈડલાઈન www.education.gov.in ઉપર ઓનલાઈન ઉપલબ્ધ છે. આ તમામ પરિપત્રોના સારાંશની જો આપણે વાત કરીએ તો તારીખ 23/11/2020થી શાળા અને કોલેજો શરૂ થશે. વિદ્યાર્થીઓની હાજરી ફરજિયાત રહેશે નહીં. હાજર રહેનાર વિદ્યાર્થી વાલીએ સંમતિ પત્રક આપવું પડશે. ઓનલાઈન શિક્ષણની સુવિધા ચાલુ રહેશે. સામાજિક અંતર જાળવવું પડશે. વારંવાર હેન્ડવોશ કરવાનું રહેશે. વર્ગખંડને સેનેટાઈઝ કરવાના રહેશે. કન્ટેન્ટમેન્ટ ઝોનમાં શાળાઓ નહીં ખુલે અને ભારત સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ માર્ગદર્શિકાનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. તો તારીખ 23/11/2020થી શાળા કોલેજો શરૂ કરવા અંગેની જે સૂચના અને જે નિયમો છે એને સરળ ગુજરાતી ભાષામાં વ્યક્ત કરવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે. આ વિડીયો આપ સૌને ઉપયોગી થશે. આ વિડીયોને અંત સુધી જોયો એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજુ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયોની અપડેટ આપ લોકોને મળતી રહે. ધન્યવાદ.